કચ્છના જાણીતા મહિલા અગ્રણી સ્વ જ્યોત્સ્નાબેન પટ્ટણીની 35મી પુણ્યતિથિએ મહિલા અગ્રણી વનદેવીબેન પટ્ટણીએ મીડિયા સાથે વાત કરી.
આજે આપણે એક એવી વ્યક્તિની વાત કરીશું જે નારી આજે આપણી વચ્ચે નથી, છતાં તેનો આત્મા બતાવતો રહે છે. અને ખાસ કરીને કચ્છમાં આજે કેટલી નારી હશે કે જે એમના થકી આગળ સમાજમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. આજે કેટલી એવી નારી છે કે જે પોતાને મહાન વીરાંગનાઓનો શિષ્યાએ પોતાને ઓળખાવે છે. કારણ કે જ્યારે સ્ત્રીની સીમા ફક્ત ઘરની ચાર દિવાલમાં સમાપ્ત થતી નથી, ત્યારે શ્રીમતી પટણીએ જાહેર જીવનમાં ઝંપલાવ્યું હતું. કચ્છના સંસદ સભ્ય સ્વ ગુલાબશંકર ધોળકિયાના પુત્રી અને કચ્છ પ્રજાકીય પરિષદના મંત્રી, જયકચ્છના તંત્રી સ્વ ફૂલશંકર પટણીના પત્ની તરીકે રાજકીય પ્રવૃત્તિમાં તેણે ઝંપલાવ્યું હતું. જ્યોત્સ્નાબેન સામાજિક જીવનની શરૂઆત મુંબઈમાં અગ્રણી મહિલા સંસ્થા ગુજરાતી હિન્દુ સ્ત્રી મંડળ દ્વારા 1932માં સભ્ય તરીકે જોડાયા. ત્યારથી 1947માં મુંબઈ છોડ્યું, ત્યાં સુધી તેઓ સક્રિય સભ્ય તરીકે રહ્યા. ત્યારબાદ તેની સેવાનો લાભ કચ્છને મળ્યો. સ્વતંત્ર ભારતની પહેલી ચૂંટણી 1952માં પોતાની આગવી શૈલીથી મહિલાઓ જાગૃતિ કેળવી. આજ દિન સુધી કોઈ જ ભૂલ્યું નથી કે શ્રીમતી જ્યોત્સ્નાબેન જ્યારે પણ ભાષણ કરવા મંચ ઉપર આવતા ત્યારે ગમે તે એમની સામે હોય, તેમના ભાષણની સામાજિક કંઈ જ શીખવાનું હોતું નથી. કચ્છને જિલ્લા સહકારી સંઘના મહિલા વિભાગના સભ્ય તરીકે, આયુર્વેદિક હોસ્પિટલની સલાહકારની સમિતિમાં સભ્ય, કલેક્ટર હસ્તકની જિલ્લા પુરવઠા સલાહકાર સમિતિમાં નિમાઈને 4 વર્ષ સુધી એણે કામ કર્યું હતું. છાડબેટ માટે યોજાયેલા ખાવડા સત્યાગ્રહમાં મુંબઈના મહિલા આગેવાન મૃણાલ ગોરે સાથે રહી કાયદાનો ભંગ કર્યો હતો. તે બદલ તે દિવસની સજા પણ થઈ હતી. 14મી ફેબ્રુઆરી 1989માં એણે ચીર વિદાય લીધી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.